એમનું મગજ બી કામ નતો કરતો ને આ વ્યક્તિઓ હમણાં અહીં આવી અને સેવા કરતા થઈ ગયા છે અને વાસ્તવિકની અંદર કે અમે નવા જન્મમાં આવ્યા લાખણી તાલુકાના મોરાલ ગામે બિરાજમાન સધી માતાજીના મંદિર ખાતે ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા કહેવાય છે કે ઉત્તર ગુજરાતની ધન્ય ધારા પર અનેક દેવી દેવતા બિરાજમાન છે જેમાં અરવલ્લી ડુંગર પરમાં અંબાનું ધામ અને જિલ્લાને અડીને આવેલ રાજસ્થાન પર્વત પરમાં ચામુંડા બિરાજમાન છે તેવી જ રીતે બનાસની ધરા પર આવેલ લાખણી તાલુકાના મોરાલ ગામે સધી માતાજીનું મંદિર આવેલ છે જ્યાં દર રવિવારે ભક્તો પોતાની મનોકામના લઈ દર્શન માટે ઉમટી પડે છે મંદિરનો ઇતિહાસ આવો જાણીએ ટીવી સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્યો એક નાનકડા ગામ એવા લાખણી તાલુકાના મોરાલ ગામના છે કે જ્યાં બે વર્ષ અગાઉ આ ગામમાં રહેતા પ્રજાપતિ સમાજના લોકોએ એક મંદિર બનાવી સધી માતાજીના મૂર્તિની સ્થાપના કરી હતી

અને એમની જે દીકરી હતી એ દીકરી એ માતાની સેવા પૂજા કરતી અને આ માતા ચારસો વર્ષ પછી જ્યારે હું મારો એજ્યુકેશનનું તો મારું કામકાજ કરતો તો હું સ્ટડી કરતો સ્ટડીની સાથે સાથે મને માતાજીનું સપનું આવ્યું અને એ સપનાની માતાજીએ મને પ્રગટ પરચો આપ્યો કે ભાઈ હું ચારસો વર્ષ જૂની પાટણની અંદર પાટણ જોડે ઉંમરી કરીને કામ છે ત્યાં કરું હું છું અને છઠ્ઠી ભેટીથી હું ત્યાં પૂજા હું છું ત્યાં ઓલરેડી ઠાકોર પૂજે છે દરબાર ઠાકોર જે છે એ માતા ત્યાં પૂજે છે એ એવું મને પુરાવો આપ્યું એટલે અહીંથી હું બાઇક ચાલુ કરીને ત્યાં માતાજી દર્શન કરવા ગયો અને જે જે માતાજીએ મને સપનામ જે બતાવ્યું એ વસ્તુ મેં ત્યાં હયાતમાં જોઈ રૂબરૂ જે વસ્તુ મેં જોઈ પછી એના પછી મને એમ થયું કે ભાઈ આ મંદિરનું મારે માતાજીનું સ્થાનક આપવું છે એટલે નાનકડી મૂર્તિ લાવીને માતાજીને મેં સ્થાનક આપ્યું આ સ્થાનક આપ્યા પછી સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા બધા લોકો વિડીયો જોયા વિડીયો જોયા પછી લોકોને અહીંયા આ દુઃખ મટ્યું અને સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રચાર થયો કોઈ મારો કોઈ હેતુ નથી સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રચાર કરવાનો પણ વિડીયો જોઈને લોકો આવે છે અને એમનું દુઃખ દૂર થાય છે અને શરૂઆતમાં મને એમ લાગ્યું ભાઈ એ તારે મટી જશે આવું લોકોને હું કહેવાનું ચાલું કર્યું તો લોકોનું સારું થવા માંડ્યું તો લોકો જે જે લોકો અહીં આવે એમને પણ પોતાના વિડીયો બનાવ્યા એમને પણ સોશિયલ મીડિયાનો પ્રચાર કર્યો અને પ્રચાર કર્યો એમની રીતે કર્યું છે જો કે મારી પોતાની કોઈ ચેનલ નથી મારું કોઈ પર્સનલ કોઈ મારું એકાઉન્ટ નથી અને આ માતાના નામથી ઘણા બધા લોકોનું ઘણા બધા ભક્તોનું સારું પણ થયું છે અને વિડીયોના માધ્યમથી રાજસ્થાન ગુજરાતની અલગ અલગ જગ્યાથી રાજકોટ વેરાવળ સોમનાથ અમદાવાદ સુરત નવસારી ત્યાંથી પણ લોકો આવે છે પ્લસ અહીંના જે વિડીયો છે એ લોકો ફોરેનમાં જોવે છે જ્યાં અમેરિકા કેનેડા ઓસ્ટ્રેલિયા ત્યાંથી ઓનલાઈન લોકો પણ માતાજીને મનતા બાધા રાખે છે જેથી એ લોકોનું કામ થાય છે બીજા નંબરની વસ્તુ અહીંયા ભોજનની વ્યવસ્થા પણ છે જમણવાર આપણો દર અવિવાનો ચાલુ હોય છે હજારોની સંખ્યામાં અહીંયા પબ્લિક આવે છે પ્લસ આપણા મંદિરની અંદર કોઈ દાનપેટી કોઈ પૈસો અને કોઈ રોકડ પૈસા લેવામાં આવતા નથી આ ગુજરાતનું પહેલું એક ભુવાજીનું માતાજીનું એવું મંદિર છે જ્યાં એવા ભુવાજી છે કે જ્યાં એક પણ રૂપિયો લેવામાં આવતો નથી અહીંયા મંદિરની અંદર કોઈ પણ જાતની દાનપેટી નથી જે લોકોને જમાડવું એ લોકો એમની રીતે જમાડે છે સેવા કરવાવાળા લોકો કરે છે અને માતાજીના પ્રગટ પરચા છે ઘણા બધા લોકોના કામ થયા છે તો એકવાર તમે પણ આ સદીમાના ઘણા બધા વિડિયો છે ઘણા બધા

જ્યાં પરમ પૂજ્ય ધર્મરત્ન ગાદીપતિ તરીકે ભુવાજી સીએન પ્રજાપતિ અહીં માતાજીની પૂજા અર્ચના કરે છે અને જે ભક્તો પોતાની મનોકામના લઈ દર્શન માટે આવે તેમને આશીર્વાદ આપે છે એટલું જ નહીં કહેવાય છે કે એક નાનકડા ગામમાં રાજસ્થાન ગુજરાત અમદાવાદ ડીસા સુરત તેવા દૂર દૂરથી જે ભક્તો દર્શન માટે આવે છે તેમને નિઃશુલ્ક રીતે ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવે છે દર્શન માટે આવો છો અને આ મંદિરની આસ્થાનું કેન્દ્ર છે અને કેવા આશીર્વાદ મળે છે સાત મહિનાથી આવ્યા છીએ અને અમારું જે બી દુખ હતું એ બધું મટી ગયું છે અને મારા લીધે મારા ગામના લોકો ઘણા અહીંયા આવે છે એમનું બી દુઃખ મટી ગયું છે અને લોકો વિડીયો જોઈને માનતા બી રાખે છે અને એમનું બી દુઃખ મટ્યું છે અને અમારા ઘણા બધા લોકો અમારો જે વિડીયો વાયરલ થયો હતો એના લીધે ઘણા બધા અહીંયા આવ્યા છે અને એમનું બધા જ દુઃખ મટી ગયું છે આપણે શું મનોકામના હતી કે આ મંદિર સુધી આવું પડ્યું ને એ સંચાર આપવી પડી અમે વિડીયો જોયો તો અને એવું લાગ્યું કે ના માતાજીનું જે સાથ છે એને લોકોના લોકોએ કીધું કે આ મતલબ ભુવાજી બધાનું દુઃખ મટાડ્યું છે અને જે મારી બીમારી હતી બધી જ મારી દૂર કરી છે અને જેથી હું અહીંયા ઉભી છું બસ એમના લીધે જ અહીંયા છું મારું નામ અને અહીં ભક્તો શાંતિપૂર્ણ રીતે માતાજીના દર્શન કરી શકે છે અમે દર રવિવારે માતાજીના દર્શન માટે આવી છીએ અને અહીં જે મનોકામના રાખો તે પૂરી થાય છે સોશિયલ મીડિયાના માધ્યમથી અમને અહીં દર્શન અર્થે આવવાનો મોકો મળ્યો છે મોરલધામ ખાતે બિરાજમાન મા સદી માતાજીનું મંદિર એક નાનકડું મંદિર છે જેમાં ભુવાજીનું કહેવું છે કે આજથી ચારસો વર્ષ પહેલાં પાટણ ખાતે સંઘની સધી માતાજી તરીકે ઓળખાય છે ત્યાંથી ઉમરી ખાતે પણ આ સદી માતાજીનું મંદિર આવેલ છે અને ત્યાંથી મોરાલ ગામે પણ એ જ માતાજી અહીં પૂજાય છે અને ભક્તોને દર્શન આપે છે ચારસો વર્ષ અગાઉ નો આ મંદિરનો ઇતિહાસ છે અને અહીં ભક્તો દર્શન માટે આવે છે મોરાલધામ સદી મેલડી સરકાર અને શીએન પ્રજાપતિ ગુવાજી આવે મોરાલ તો આમ તો લાખની તાલુકામાં વર્ષો દુઃ ગમ છે અને ભીમાજીના ગોળિયાના હાડી નજીક આવેલું છે પણ એક માતાજી છેલ્લા બે વર્ષથી અહીં એક જાગૃત સાક્ષાત જે માતાજી અંબાજીની અંદર પરચા પૂરતી હોય કે પાવાગઢમાં પૂરતી હોય કે ચાહે પૂરતી હોય ચાહે એક માઉન્ટ આબુની અંદર અધરદેવી આ જે શિયલ પ્રજાપતિને જે માતાજી મળ્યા છે તો એક સાક્ષાત મળેલો છે અને સાક્ષાત મળવાથી એક શિયલ ભુવાજીને અહીંયા લોકો દૂર દૂરથી આવી રહ્યા છે ગામને છેક રણુજા અમને બોમ્બે હોય ઓસ્ટ્રેલિયા હોય આફ્રિકા યુએસ અમેરિકા અને વાસ્તવિકમાં બધી જગ્યાએ ભૂવા જોડે માતાઓ જોડે હરી ફરી કંટાળીને એમની જે અંતર આત્માઓ પૂર્ણ ન થાય વિશ્વાસ અહીં એવો બંધાઈ ગયો છે લોકોને કે વિડીયો જોવાથી એમની મનોકામના પૂર્ણ થવા મળી છે એક નહીં પણ આ મોરાલ માતાએ લગભગ ઓછામાં તો હજારથી ભારતીયો બંધાઈ ગયા છે જે સમય આપે છે કે હું આ માતાજી બોતેર કલાક બોલી છે તો ત્યાં લગભગ કલાકમાં બોલી નથી ગુંગમ અને એમણે પણ માનતા કરી પાંચ પાંચ રવિવાર ભરે આ માતાજી સર એમના કામ સ્વીકાર થયો છે એક નંબર બીજાની અંદર જયારે દારૂડિયા મળશો કે એમને આ વેસન વળગી ગયું ત્યારે ન છૂટકે અમુક વ્યક્તિઓ ને દારૂ છોડવો છે ને અમુકને હજુ નહીં છોડવો તો એ જોણે પણ જેને છોડવો તો આત્માથી તો એવા એક નહીં પણ મારા મનમાં પણ અહીં પંદર થી વીસ હજાર માણસોએ વ્યસન છોડી નહીં દારૂ અફેડ બીડી ગોજો ચરસ ગંભીર વ્યસન એમના મગજ બી કોમ નતો કરતો એ વ્યક્તિઓ હમણાં અહીં આવી અને સેવા કરતા થઈ ગયા છે અને વાસ્તવિકની અંદર કે અમે નવા જન્મમાં આવ્યા કારણ કે પેલું વ્યસન હતું દિવસનું ખો પછી નું ઘરમાં છોકરાઓને જમાડવું છું અને હા અહીં હવે બીજી જગ્યાએ ઘણી જગ્યાએ જાય છે માણસો હું તો કું જાય છે પણ આ જગ્યા આ સ્થળ જે મોરાલની અંદર જે માતાજી આવે છે તો અહીં માતાજીની કૃપાથી ભોજન પ્રસાદ ચા પાણી તમામ ફૂલ વ્યવસ્થા છે હજુ સુધી એક પણ એવો કિસ્સો નથી આવ્યો હું આવું અને આજ દાડા સુધીની અંદર કે અમારું કામ કામ અમારી માનતા પ્રમાણે કામ થયું નથી સચોટે સચોટ સો માણસો આવે છે પણ દસ ટકા મળશો તો વિડીયો જોઈને એમની ઘરે બેઠા બેઠા કોમ થઈ જાય છે અને વિડીયો જોયો પ્રસાદી કરવા આવ્યા કે જે તમારી માનતા હોય માતાજીને કરીને અને તમે તારે ખો મજા કરો આ માતાએ ઓસ્ટ્રેલિયાની અંદર પારણા બંધાય વિડીયો થી ત્યાં મેસેજ આપ્યા કે ભગવાન માતાજી અમને દીકરો આપ્યો એવા તો એક નહીં અનેક દાખલા પાસે નંબર બીજો આઈસીયુ હતા એમને અહીંથી માતાજી બોલી કે જાઓ કે હું ચાર કલાક કે દસ કલાક કે બતર કલાક જે કંઈ બોલ્યું એના પર મને રિઝલ્ટ મળી ગયું છે કિડની હોય ચાહે કેન્સરવાળા અમુક અમુક એવા દર્દીઓ પણ હાલ પગભર અને આ માતાજીના ગુણ લાગાવે છે લોકોની આસ્થા સાચી સીએન ભુવાજી પ્રત્યે અને માતાજી પ્રત્યે અને હા લાગણી લોકો બધે ફરી જોઈ છે પણ અહીંની લાગણી તો જે છે ને એ જે એક વખત આવે છે તો એને ઓટોમેટિક એટલો પ્રેમ જાગે છે કે વાસ્તવિકની અંદર જે આપણું અંબાજી ગોળ પાવાગઢ કો ત્યાં સોંધાજી જે પોતે આ માતાજી અહીં છે અને ભગવતી ભગવતીને નો અનેક છે પણ એક જ છે